હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો આજે હું બનાવવાની છું ભરવા કેપ્સિકમ. તો ઇન્ગ્રીડિયન્ટ મેં અહીંયા લખી દીધા છે અને હવે સ્ટાર્ટ કરી દઈ. એક કઢાઈ લઈશ, એને ગરમ થાય એટલે એમાં બેસન નાખીશ. બેસનને વ્યવસ્થિત રીતે શેકવાનો છે. એ બ્રાઉન કલરનો થાય અને એમાંથી ફ્રેગનેન્સ આવે ત્યાં સુધી આપણે બેસનને શેકવાનો છે, જેથી બેસન કાચું ના રહે. હવે એમાં હું વરિયાળી નાખીશ, અજમો નાખીશ અને સાથે એને પણ બેસનની સાથે શેકી લઈશ, જેથી એ પણ થોડું શેકાઈ જાય. બેસન શેકાઈ ગયું છે, હવે એને ઠંડુ કરવા રાખી દઈશ. ત્યારબાદ ખાંડડી રસ્તામાં લસણ અને જીરું લઈ તેને વ્યવસ્થિત રીતે વાટી દઈશ. લસણ વટાઈ જાય એટલે એને શેકેલા બેસનમાં એડ કરી દઈશ. ત્યારબાદ એમાં મીઠું, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર નાખીશ. આ બધી જ વસ્તુ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. અને ગોળ ઉમેરીશ. ત્યારબાદ લીંબુ, જેથી ખટમીઠો ટેસ્ટ આવે. ત્યારબાદ એમાં ધાણા એડ કરીશ અને બધી જ વસ્તુને વ્યવસ્થિત તેલ નાખીને મિક્સ કરી લઈશ. આ બધી જ વસ્તુઓને હાથ વડે વ્યવસ્થિત રીતે મસળીને મિક્સ કરવાનો છે, જેથી બધું એકરસ થઈ જાય અને બધું એકબીજામાં વ્યવસ્થિત રીતે ભળી જાય. આ બધું જ મિક્સ કરતી વખતે મસાલાને થોડો ટેસ્ટ કરી લેવો, જેથી તમને તમારા મીઠાનો, મરચાંનો આઈડિયા આવે. એ પછી તમે જરૂર મુજબ ઓઇલ નાખતું જવાનું અને જરૂર પ્રમાણે મસાલા વધઘટ હોય તો એ પણ એડ કરતું જવાનું અને પાછું એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી દેવાનું છે. મારો ભરવા કેપ્સિકમનો મસાલો અહીંયા વ્યવસ્થિત રીતે મિક્સ થઈને મેં રેડી કરી દીધો છે. હવે કેપ્સિકમને વ્યવસ્થિત રીતે ધોઈ લીધા છે બેથી ત્રણ પાણીથી અને હવે એને વ્યવસ્થિત રીતે ક્લીન કરીશ અને પછી બધું કટ કરી અને મસાલો એમાં ભરીશ.
મસાલો કઈ રીતે ભરવાનો છે એ તમે આગળ જોતા રહેજો, જેથી તમે પણ કેપ્સિકમમાં વ્યવસ્થિત રીતે બધો મસાલો ભરી શકો, જેથી મસાલો બહાર ના નીકળે અને કેપ્સિકમથી બહાર વયો ન જાય અને બધું વ્યવસ્થિત ભરાયેલું રહે. તો મારા બધા જ કેપ્સિકમ મેં એકદમ સાફ કરીને કોરા કરી લીધા છે. હવે એના ડીટિયા તોડી અને આ રીતે એને કટ કરી લેશું. મેં બધા જ કેપ્સિકમને વ્યવસ્થિત રીતે શાંતિથી કટ કરી લીધા છે અને હવે આ બનાવેલો મસાલો તેમાં સરસ રીતે આપણે ભરી લેશું. બધો જ મસાલો એકદમ વ્યવસ્થિત રીતે અને દબાવી દબાવીને ભરવાનો છે, જેથી તે કેપ્સિકમની બહાર ના નીકળે અને તમે કઢાઈમાં હલાવતી વખતે પણ મસાલાનો બહાર નીકળવાનો ભય ના રહે. તો હવે અહીંયા આપણા બધા જ કેપ્સિકમ ભરાઈ ગયા છે. હવે ગેસમાં એક પેન લઈશ અને પેનમાં જરૂર પ્રમાણે કેપ્સિકમ વ્યવસ્થિત રીતે સોટેડ કરવાના છે, તળવાના નથી. તે માટે મેં બે પાવડા ઓઇલ લીધું છે. એમાં હું જીરું નાખીશ અને હિંગ નાખીશ.
જીરું ફૂટી જાય એટલે ત્યારબાદ એમાં હળદર નાખીશ અને ભરેલા બધા જ કેપ્સિકમ એમાં નાખી દઈશ અને તેને વ્યવસ્થિત રીતે ચલાવીશ. અને મસાલો આપણે સરસ રીતે જ ભરેલો છે, એકદમ જ દબાવી દબાવીને, એટલે એ જરાય નીકળશે નહીં બહાર. અને જો તમારે વધ્યો હોય મસાલો તો તે તમે ઉપરથી પણ નાખી શકો. મેં પણ આમાં ઉપરથી બીજો મસાલો નાખ્યો છે, જે મેં બેસનનો રેડી કરેલો હતો. હવે કેપ્સિકમને વ્યવસ્થિત રીતે કૂક થવા દેવાના છે. થોડીવાર એ ચડે ત્યાં સુધી એને શેકવાના છે. ધ્યાન રાખવાનું કે કેપ્સિકમ એકદમ પણ ચડીને સાવ પોચા ન થઈ જાય તો ખાવાની એટલી મજા નહીં આવે. તે માટે તે થોડા કાચા રહે એ રીતે આપણે એને શેકવાના છે. મારો બેસનનો મસાલો પડેલો હતો જે એ મેં આમાં એડ કરી દીધો છે, એટલે એમાં સરસ વ્યવસ્થિત કોટિંગ થઈ ગયું છે. અને ત્યારબાદ મેં ઢાંકીને એને થોડી વાર ચડવા દીધા હતા. એ થોડા ચડી ગયા ત્યારબાદ એમાં કોથમરી નાખી છે અને ગાર્નિશ કરેલું છે. તો મારા ભરેલા કેપ્સિકમ સરસ તૈયાર છે. તમે પણ ખાઓ, બનાવો અને ખવડાવો અને ખુશ રહ્યો અને ખુશ રાખો. હવે આ બનેલા કેપ્સિકમને હું વ્યવસ્થિત રીતે એક બાઉલમાં કાઢી લઈશ. મારા આવા જ બધા નવા નવા રેસીપીના અને લાઈફસ્ટાઈલના બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન ક્લિક કરી દેજો, જેથી તમને નોટિફિકેશન આવતી રહે. Thank you. મળશું નવા બ્લોગમાં.